હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તમારે નવા બધાને હાર્દિક સ્વાગત છે. અત્યારમાં જો આપણે સરસ મજાની પહેલાં તો સફાઈ કરી નાખી છે આ બધી. જો પોતું પણ મારી દીધું છે અને પહેલાં તો વાળ નાખી, પછી પોતું મારી દીધું છે અને પછી આપણે નાહીને જો સરસ મજાના તૈયાર પણ થઈ જશે અને દસ વાગ્યા જેવો ટાઈમ પણ થઈ જશે. તો આપણે પ્રાર્થનાનો ટાઈમ થઈ જશે અને અત્યારમાં બધું આપણે કપડાને એવું સૂકવી અને સૂકવી દીધા છે અને અત્યારમાં જો વરસાદ ચાલુ થઈ ગયો છે અને આ બધી જો ખબોશિયા ભરાઈ ગયા છે. તો આપણે કંઈ હવે ઝાડવાને પાણી પાવું પડશે નહીં, વરસાદ આવી ગયો છે અત્યારમાં. તમે જોઈ રહ્યા છો અત્યારમાં બહુ વરસાદ આવ્યો હતો. તો આ બધા જો પેલા છોડવામાં આપણે સરસ મજાનું પાણી પણ નાખી દીધું છે કુંડામાં. જો આ બધી સરસ મજાનું અને આ નવા આસનિયા પણ મૂકી દીધા છે વેલકમના. તો આ જો બધી સરસ મજાના આસનિયા મૂકી દીધા છે નવા નવા. તો અત્યારમાં આપણે નાસ્તો પણ કરી લીધો છે. તો હવે પ્રાર્થનાનો ટાઈમ થઈ ગયો છે. તો જો હાખ્યો બનાવી રહ્યા છે અમારા બેન. જો આ બધી સરસ મજાના નવા નવા આસનિયા પણ મૂકી દીધા છે અને અત્યારમાં જો વરસાદ ચાલુ થઈ ગયો છે અને હાલ નાનકા છોકરા જો રમે છે વરસાદના પાણીમાં, મજા આવી જાય રમવાની. અને તમે અત્યારમાં વાતાવરણ જોઈ રહ્યા છે, વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે અને અહીંયા જો સરસ મજાનો કલર પણ કરી નાખ્યો છે. અને હાલ પર નાના નાના છોડવાની જો હાલ પર જાળી કરી દીધી છે અને જો નાનકા છોકરા રમે છે. અત્યારે વરસાદ ચાલુ થઈ જશે તો હવે આપણે પ્રાર્થનાને એવું કરવું છે, તો હવે આપણે પ્રાર્થનાને એવું કરવા જવા દેવી. ત્યાંની પ્રાર્થના પૂરી કરી નાખી છે ને હવે મેડમ જો થિયરી લખાવે છે અને આપણે થિયરી લખી રહ્યા છીએ. મેડમ આપણને જો થિયરી લખાવે છે અને આ બધા લખી રહ્યા છે. તો હવે આપણે પણ લખવા મળવી થિયરી. હવે આપણે જો થિયરી લખાઈ જશે, લખાઈ ગઈ છે ને તો હવે આપણે આવી છીએ જમવા. તો બધા હાલો જમવા. જમવામાં જો બે ભાતના શાક છે, આમાં જો દાળ ભાત છે, આમાં ઘઉંની રોટલી છે અને જો સલાડ છે અને ભૂંગળા છે. તો આ બધા જો જમવા બેસી ગયા છે. તો હવે આપણે જમી લેવી. આપણે આવી ગયા શ્રી ક્લાસમાં અને હવે સરે આપણે જો મિલી લખવાનું કીધું છે તો આખો દિવસની જો સરસ મજાની મિલી લખવાની છે. તો આ બધા જો લખી રહ્યા છે. તો આ બધા મિલી લખે છે. તો હવે આપણે જો મિલી લખવાની છે તો હવે આમાં લખવા મળવી.
આપણે ક્લાસ પૂરો થઈ જશે અને બધી સરસ મજાની સફાઈ પણ કરવાની હતી તો કરી નાખી છે. હવે નાસ્તાનો ટાઈમ થઈ જશે તો આપણે આવી જશે નાસ્તો કરવા. નાસ્તામાં જો ચા છે અને બિસ્કિટ છે, તો હવે આપણે નાસ્તો કરી લઈએ. હજા બધા નાસ્તો કરે છે, જોઈ રહ્યા છે. તો જો આપણે આ પ્રાર્થનાનો રૂમ છે ને સરસ મજાનો જો ગોઠવી દીધી છે શેર બધી હરખી, અને આ જો ટેબલને પણ સરસ મજાનું શણગારી નાખ્યું છે અને આ બધી જો ઝાડો મૂકી દીધા છે. તમે જોઈ રહ્યા છો રૂમ રૂમ પણ સરસ મજાનો કરી નાખ્યો છે. તો તમે જોઈ રહ્યા છે જો સરસ મજાની જ્વેલરી છે.
આ બીજો ભરતી જાય ને બીજા કાઢતી.
આમાં ખાલી ઓલું જ છે, આ બુટિયું જ છે, આ ઓલી હરું વાળી બુટિયું છે.
આ મસ્ત સમજો. ગુડામ છે.
તો તમે જોઈ રહ્યા છે જો આ કોડિયાનો સરસ મજાનો હાર બનાવ્યો છે. અમારે જો આવી તાલીમ કરે છે સરસ મજાના હાર બનાવવાની, જેમ કે સીવણની, એવી રીતે જો બધા જ્વેલરી બનાવી છે, આપણા હાથે જ બનાવી છે. તો તમારે કોઈને શીખવું હોય તો આવી જાજો તાલીમ અમરેલી આરસીટીમાં.
જો આ બધા દાબેલી બનાવી રહ્યા છે. આજે અમારી આરસીટીમાં સાહેબ આવી રહ્યા છે એટલે ફૂલ તૈયારી છે. શાક, ભાખરી, રોટલી, ફૂલ તૈયારી થઈ રહી છે અને સરને જમવાનું પણ મોડું થઈ રહ્યું છે એટલે આ બધા મદદ દેવા આવી પહોંચ્યા છે.
તો જો માસી દાબેલી શેકી રહ્યા છે, તો બધા હાલો દાબેલી ખાવા. તો શેકાય જાય એટલે આપણે જમી લઈશું. જો દાબેલી બની ગઈ છે અને હવે જો આપણે જમવા આવીએ છીએ, જમવામાં તો ખીચડી કઢી છે. તો જો સરસ મજાનું જમવાનું થઈ ગયું છે, તો હવે જમી લેવી. તો આજનો દિવસ આપણે અહીંયા પૂરો કરીશું. કેવો લાગ્યો, પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો.